આપણા દેશમાં દાન પુણ્યનો ઘણો મહિમા છે અને જરૂરિયાતમંદ લોકો માટે દાતાઓ છૂટે હાથે ધનદાન, વસ્ત્રદાન અને અન્નદાન કરે છે. આ દાનોની જેમ રક્તદાન પણ પુણ્યનું કામ છે. એ ઉપરાંત આપણી સામાજિક જવાબદારી પણ છે. ત્યારે વડોદરા યુવા ભરવાડ સમાજ દ્વારા રવિવારે વડોદરાના વાઘોડિયા ચોકડી ખાતે ભરવાડ સમાજના અગ્રણી યુવા નવઘણ ભરવાડની આગેવાનીમાં બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભરવાડ સમાજના યુવાનોએ બ્લડ ડોનેટ કરી પોતાની નૈતિક જવાબદારી પૂર્ણ કરી હતી. લોહીનો બીજો કોઈ વિકલ્પ ન હોવાથી આપણું લોહી જ બીજાની જિંદગી બચાવી શકે છે. લોહી એક જીવંત પ્રવાહી છે. વિજ્ઞાને માનવ રક્તને નાથ્યું, પણ માનવ રક્તની સારવારથી કરોડો લોકોના જીવ પણ બચાવે છે. એક માનવીની લોહીની જરૂરિયાત બીજો માનવી જ પૂરી પાડી શકતો હોવાથી સ્વૈચ્છિક રક્તદાતાનું વિશેષ મહત્વ છે. વિશ્વના સમગ્ર જીવનની એકતાનું પ્રતીક માનવ રક્ત છે. આપણા બધાના પ્રત્યેક શરીરમાં ધબકતું લોહી તો એક સહિયારી મૂડી છે. આ મૂડીનો સદુપયોગ એટલે જ સ્વૈચ્છિક રક્તદાન માટે આજે જ આપો, હમણાં જ આપો, રક્તદાન કરો. આપણા દેશમાં દાન પુણ્યનો ઘણો મહિમા છે. જરૂરિયાતમંદ લોકો માટે દાતાઓ છૂટ્યા હાથે ધનદાન, વસ્ત્રદાન અને અન્નદાન કરે છે. આ દાનોની જેમ રક્તદાન પણ પુણ્યનું કામ છે. ઉપરાંત તે આપણી સામાજિક જવાબદારી પણ છે. આપણે આપેલા રક્તથી કોઈનું જીવન બચી શકે છે, તેથી જ રક્તદાન એ ખરેખર મહાદાન છે. સ્વસ્થ વ્યક્તિએ નિયમિત રક્તદાન કરવું જોઈએ અને બીજાઓને પણ આવી પ્રેરણા આપવી જોઈએ.
અમારી સંસ્થા છે યુવા ભરવાડ સમાજ વડોદરા. અમે નિસ્વાર્થ ભાવે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે, જે બે વર્ષ પહેલાં પણ અમે કર્યું હતું અને ઘણા લોકોને અમે સેવા પૂરી પાડી છે કે જે જે જેને તાત્કાલિક ધોરણે જ્યારે બ્લડ મળતું નથી, કોઈ ક્રિટિકલ સિચ્યુએશન હોય, કોઈ પ્રેગ્નન્ટ હોય, એક્સિડન્ટ થયું હોય, તો તાત્કાલિક જ્યારે તમારું કોઈ સ્નેહીજન, કોઈ સગુવાલું મિત્ર જ્યારે હોસ્પિટલમાં ક્રિટિકલ સિચ્યુએશનમાં હોય અને તમને એવું કહે કે તમારે સામે બે ડોનર લાવવા પડશે તો અમે તમને બે યુનિટ આપીશું, ત્યારે તમને સૂઝે નહીં એવા ટાઈમે કે હું કોને બોલાવું જે સામે બ્લડ આપે તો મને બ્લડ મળે. એટલે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એટલે જ કરીએ છીએ કે આપણી પાસે સ્ટોક રહે, જ્યારે પણ અમને કોઈ ફોન કરે તાત્કાલિક ધોરણે અમે એક ફોન કરીએ તો એમને સીધું બ્લડ મળી જાય અને જે સ્થિતિ હોય ગંભીર હોસ્પિટલમાં એ સારી થાય.
આજે કેટલા યુવાઓ જોડાયા છે?
આજે લગભગ લગભગ અત્યાર સુધીમાં બપોર સુધીમાં ત્રણસો એક યુનિટ જેવું થયું છે, પણ હજી અમારો ટાર્ગેટ ઊંચો છે, જેટલા થાય એટલો અમે વધારે પ્રયાસ કરીશું.
અ, આજરોજ અ, વડોદરા ભરવાડ સમાજ દ્વારા રામાપીરના મંદિર વાઘોડિયા ચોકડી ખાતે એક સુંદર મજાનું આયોજન બ્લડ ડોનેશનનું કેમ્પ રાખવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે બ્લડ કેટલું જરૂરી વસ્તુ છે. કોઈ પણ હ્યુમન્સ બોડીની અંદર આપણે બ્લડ એક જીવાદોરી સમાન જેમ છે એમ આજે એનું દાન કરવું એ બહુ મોટી વાત છે ને જેના પ્રયાસના લીધે આજે અમારા સમાજના બધા યુવાઓ ભેગા થઈને એક સારો ઇનિશિએટ લીધો છે અને બધાએ નક્કી કર્યું છે કે અમે મેક્સિમમ અમારા સમાજના યુવાનો પાસેથી, સમાજના લોકો પાસેથી અમે પ્રેરણા એમને આપીને, એમને પ્રોત્સાહિત કરીને આપણે એમની પાસેથી બ્લડ ડોનેશન કરાવીએ અને મોટા પ્રમાણમાં અમારો બીજો બ્લડ ડોનેશન કેમ્પ છે. આની પહેલાં પણ અમે કર્યો હતો, પણ એટલો સારો રિસ્પોન્સ મળે છે અને જ્યારે પણ જરૂર પડે છે બ્લડ બેંક અમને પ્રોવાઈડ બ્લડ કરી આપે છે, એટલે અમારા માટે ખરેખર સારું એક સવલત ઊભી થઈ છે. એટલે અમે વડોદરાને પણ એક મદદરૂપ થઈએ, કોઈ અમારા સમાજ થકી વડોદરાના જનને પણ એક બ્લડ પૂરું પડે, લોકોની માંગણીની અંદર અમે ઊભા રહીએ, ખરા ઉતરીએ, એના માટે પણ અમે પ્રયાસ કરી રહ્યા છીએ. તો અમે પણ લોકોને અપીલ કરીએ છીએ કે બ્લડ ડોનેશન જરૂરથી કરો, કોકનો જીવ બચે છે, એક મહાદાન કહેવાય બ્લડ ડોનેશન એટલે. અને સાથે સાથે અમારા સમાજના જે યુવા પેઢી છે, જે યુવાઓ છે, એ ક્યાંક ને ક્યાંક ભણતરમાં આગળ વધી રહ્યું છે, એજ્યુકેશનમાં આગળ વધી રહ્યું છે, સમાજના ઘણા સારા કામો કરી રહ્યા છે, સેવાના કામો કરી રહ્યા છે. કોઈ પણ પર્વ હોય, ઉત્તરાયણના પર્વો હોય, ઘાસચારો ગાયો ભેંસોનો કરવાનો હોય, કોઈ હોનારત આવી હોય કે જ્યારે જ્યારે વડોદરા વડોદરા શહેરને કે સમાજને જરૂર પડે છે ત્યારે યુવાઓ બધા ભેગા થઈને જે કામ અમે કરી રહ્યા છે એને અમે આગળના આગળ વધારવા માંગીએ છીએ. અને વડોદરાના જનને સુખાકારી માટે જે પણ પ્રયાસો કરવાના છે અમે અગ્રેસર ઊભા રહીને ચોક્કસથી બધા કામો કરીશું, અમે બાંયધરી આપીએ છીએ.